સુરત આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર આવતા ટુ વ્હીલરની ટેસ્ટ માટે બે શિફ્ટમાં કામગીરી કરાઈ રહી છે. સુરતમાં પ્રથમ શિફ્ટ સવારે 6થી બપોરના 2 સુધી અને બીજી શિફ્ટ બપોરે 2થી રાત્રિના 10 વાગ્યા સુધી રહેશે. ડબલ શિફ્ટની કામગીરીને કારણે રોજ 150થી વધુ અપોઇન્ટમેન્ટ વધારો થયો છે. સુરત ઇન્ચાર્જ આરટીઓ આકાશ પટેલે જણાવ્યું હતું કે સુરત આરટીઓ કચેરીમાં ટેસ્ટ ટ્રેકની કાર્યવાહી ટુ વ્હીલર અને ફોર વ્હીલર માટે ડબલ શિફ્ટમાં કરવામાં આવી રહી છે. ટુ વ્હીલરને લઈને લોકોનો ધસારો હતો, તેમજ લોકોને અપોઇન્ટમેન્ટ મેળવવામાં તકલીફ પડે નહીં તેને લઈને સરકાર દ્વારા પ્રજાલક્ષી આ નિર્ણય લેવામાં આવ્યો છે. સુરતમાં પ્રથમ શિફ્ટ સવારે 6થી બપોરના 2 સુધી અને બીજી શિફ્ટ બપોરે 2થી રાત્રિના 10 સુધી રહેશે. તો આ ડબલ શિફ્ટના કારણે લોકોને એપોઇન્ટમેન્ટ પણ તરત મળી રહેશે અને તેઓની કામગીરી પણ સમાન દિવસ પૂર્ણ થશે. ડબલ શિફ્ટની કામગીરીના કારણે રોજની 150થી વધુ એપોઇન્ટમેન્ટમાં વધારો થયો છે, જેથી વેઇટિંગ સમયગાળો જે 10 દિવસ સુધીનો હતો તેમાં પણ હવે ઘટાડો થયો છે. સુરત આરટીઓ ખાતે બે શિફ્ટમાં કામગીરી શરૂ કરાતા હવે લાયસન્સ મેળવવા માટે અરજદારોને રાહત મળશે. અઝહર કુરેશી સાથે અઝહર સેઠા.